આવી ગયા છે મેઇન રોડ ઉપર ને અહીંયાથી આગળ જ છે. ગયા છે ગાડીની માથે ને હવે આપણા તાલપત્ર જોવો તમે. તો અહીંયાથી આપણે લોકેશન જોઈએ તો આપણે 1 કિલોમીટર જો આમ આગળ બતાવે છે. રોટલી ગરમા ગરમ બની જાય ને પછી શાક ગાયો કા બનાવી નાખ્યું. કાંઈ ઘટે નહીં, પાવડર લાલ ભમર જેવી, આમ એમ થાય કે લુખી રોટલી આના ભેગી.
ટીપુ બારે ન જવું જોઈએ.
હેરાની કે એટલો થયો છે ને કે એક ટીપુ પાણીનું બહાર ન જવું જોઈએ છે આપણે, એટલે જમી લે વ્યવસ્થિત. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ ને જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા નવા આજના વિડીયોની અંદર. આજે છે છઠ્ઠો દિવસ અને આપણે કર્ણાટકની અંદર ધારવાડમાં છીએ, હુબલીની બાજુમાં. અને ગઈકાલે જે તમે પાછલા ભાગમાં જોયું છે કે ગાડી આપણી સાંજે આવી હતી, એટલે પછી સાંજે ક્યાંય ભરાણી નથી, એટલે આપણે એને જ ગાડી રાખી કંપનીની બાજુમાં અને આરામ કર્યો હતો. કારણ કે ઓમમાં બધાય કરતાં સારામાં સારું આપણે કહી શકીએ કે જો આપણે આખા ઇન્ડિયાની અંદર બધાય કરતાં કદાચ આપણે ટેન્શનવાળું રાજ્ય હોય ને તો એ મહારાષ્ટ્ર છે, જ્યાં બધેથી વધારે આપણે ચોરીની બીક થાય છે. ઘણા બધા ભાઈઓ કમેન્ટ કરતા હતા, એટલે આજે કહી દઉં એને. બાકી આ બાજુના એરિયામાં ક્યાંય કાંઈ વાંધો નથી. તો આપણે ગાડી કાલે વાં હતી ત્યાં ત્યાં જ એમને રાખી હતી કે કેટલું ભાડું છે, શું છે, એ આખે આખો હું તમને રિટર્ન ટ્રીપનો હિસાબ આપણે પાછા અહીંયા પહોંચીએ એટલે આપણે ટૂંકમાં પાછા પહોંચશો ને રિટર્ન એટલે હું તમને આપી દઈશ. અત્યારે આપણે કહીએ કે છાંટા ઝીણા ઝીણા ચાલુ છે અહીંયાથી. અત્યારે આપણે તાલપત્રીની ગાડીનું એમનેમ છે, તો એ બધું અત્યારે છાંટા હમણાં બંધ થઈ જાય એટલે તાલપત્રીની હકેલીએ. અને અહીંયાથી થોડીક આપણે આજુબાજુની લોકેશનમાં એક ઢાબો બતાવે છે મારવાડીનો, અહીંયાથી 4 કિલોમીટર. તો આપણે ઢાબા બાજુ જઈએ અને ત્યાં જઈને પછી કંઈક માલની આપણે વ્યવસ્થા કરીએ. ડીમમાં આપણે ગાડી ખાલી કરીએ ને પછી તમારે ઢાબો જોતો હોય ને તો જો અહીંયા રાજસ્થાની ઢાબો છે. અહીંયાથી આપણે ઓલમોસ્ટ અત્યારે એનું ડિસ્ટન્સ 4 કિલોમીટરનું બતાવે છે. અહીંયા આપણે એડીએમ કંપની છે અને અહીંયાથી આ મેઇન રોડ આવી ગયો છે પુનાવાળો, અને પુનાવાળા રોડ ઉપર ઢાબો છે. તો વધીએ ઢાબા બાજુ આગળ. ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. આવી ગયા છે મેઇન રોડ ઉપર ને અહીંયાથી આગળ જ છે થોડોક ઢાબા. હા, ઘણા બધા ભાઈઓ એવી કમેન્ટ કરતા હતા કે અહીંયાનો લોકલ ખોરાક શું છે, તો અહીંયાનો લોકલ ખોરાક છે ઇડલી અને સાંભર. સવારમાં ઉઠીને ચોખા અને ઇડલી અને સાંભર ને એવું જ ખાય છે વધારે પડતું. આપણે જેમ ત્યાં વણેલા ગાંઠિયા, ફાફડા ને એવું ખાઈ એવી રીતે. ગયા છે ભાઈ પેટ્રોલ પંપે અને પંપે પાર્કિંગ છે. જો ઓલી બાજુ ગાડીઓ છે, આ બાજુ ગાડીઓ પડી છે અને બ્રિજની એક્ઝેક્ટ નીચે પંપ આવે છે. અહીંયાથી આમ ધારવાડનો બોર્ડ મારેલો છે, ધારવાડ, કોતુર અને સીધે સીધું આપણે બેલગાવી. ગયા ગાડીની માથે ને હવે આપણા તાલપત્ર જોવો તમે, તો આને પેલા હકેલીને ભેગી કરી લે. આથી બાજુ આવી માટી ધોરા કલરની, આ બે હકેલાઈ ગઈ છે, આ ત્રીજી સૌથી ડેન્જર બાકી છે. તાલપત્રી હકેલાઈ ગઈ છે અને કમ્પ્લીટ કરીને હાથ પગ ધોવા આવ્યા છે. સુવિધા છે અહીંયા બધી. હોટલે જાય અને પીએ ચા પાણી.
ભાઈ, વાગી ગયા છે 12 અને પહેલાં આપણે હવે વેત કરવાનો છે કે આપણી પાસે તેલ નથી અને બીજા નંબરમાં તેલ તો નથી જ, પણ થોડું ઘણું બીજું મટીરિયલ નથી, છાશ ને દહીં ને એવું. તો અહીંયાથી આપણે લોકેશન જોઈએ તો આપણે 1 કિલોમીટર જો આમ આગળ બતાવે છે. તો છત્રી લઈ લીધી છે ને છાંટા ચાલુ છે, એટલે ઓલા બે ભાઈઓને કીધું છે કે ભાઈ, તમે અહીંયા ત્યાં સુધીમાં તૈયારી કરી લ્યો, કંઈક બનાવીએ એકલા જમવાનું, ત્યાં તો હું જે કાંઈ ઘટે છે એ બધો સામાન આગળથી લેતો આવું. તો હાલો, હાલ્યા જાય, એકાદું કિલોમીટર છે છત્રીના સહારે. આ બાજુ ગામ છે, નાનકડું એવું બસ સ્ટેશન છે, તો જાય આપણે અહીંયા. ટીકડે પાસે કંઈક લઈ લઈએ. પવન છે ફૂલ, એટલે છત્રી ઉડે છે, હાથમાં રહેતી નથી ને એ માંથી આપણે આમને મહિલા આવી છે. અહીંયાથી આપણે આ સારી ક્વોલિટીનું કહે છે કે શીશુ નથી, પણ આ સારી ક્વોલિટીનું તેલ છે, 120 રૂપિયાનું છે, તો આપણે આ લીધું છે. એ આધા લીટર ને 1 લીટર? અચ્છા, 1 લીટર છે ફ્રીડમ. અને ત્રણ લઈ લીધા છે આપણે આ દહીં. આપણે આ 15 રૂપિયાનું પાઉચ લઈ લીધું છે દૂધનું.
ઇલાયચી.
અને એક આપણે લીધી છે આ એલાયચી, વિમલ ઇલાયચી. આપણે આ ચા બનાવીએ ને તો એમાં એલચી નાખશું. અહીંયા ઓલી એલચી નથી મળતી. હા, वो પીસ તો હે, લેકિન ये થોડા બડા હે. ભાઈ, આપણે પનીર લેતા હતા, પણ હવે પનીરનું મેં કીધું પછી કંઈક બનાવશું પનીર ભુરજીનું. અત્યારે સિંગ ભાજી બનાવીએ તો સિંગ મસાલાવાળી લઈ લઈએ છીએ આપણે અહીંયાથી. ભાઈ, બિલ આવ્યું 222નું, તને બગડા. अन्ना का ये यहाँ पे शॉप है, ये कौन सा गांव पड़ता है?
बेलूर।
हाँ?
बेलूर, बेलूर।
બેલુર.
हाँ।
બેલુરની પાસે ભાઈ આપણે ગામમાં અંદર આવ્યા છીએ બધું ખરીદી કરવા માટે. લઈ લીધું છે બધો, પહોંચીએ ફટાફટ ગાડી બાજુ. પહોંચી ગયા છે ગાડીએ. લોટ બાંધી નાખીએ આપણે. આ બાજુ જો આ સિંગભાજીમાં આપણે જે બનાવીએ ને એમાં નાખવાનો મસાલો છે, ટમેટો, ડુંગળી, મરચું અને લસણ. આ બાજુ ફોલવાનું કામકાજ ચાલુ છે. ચાલો તો ભાઈ, બનાવી નાખીએ રોટલી. આ બાજુ ત્યાં તો થઈ જાય શાક ને તૈયારી, એટલે રોટલી ગરમા ગરમ બની જાય ને પછી શાક ગાયો ગા બનાવી નાખીએ. વાગી ગયો છે 1:30 અને રોટલીનો આપણે થપ્પો મારી દીધો છે, એકલેસ કુણી માખણ જેવી પાતરી પાતરી. અને હવે બનાવી નાખીએ આપણે આની ગ્રેવી. ગ્રેવી બનાવીએ અને પછી બનાવીએ સિંગભાજીનું શાક. એટલે તમે જોવો કે કઈ રીતના આજે બને છે, તમને ખવડાવીએ સિંગભાજી આપણી. આપણે કરવો જોઈએ આ સિંગ ભજીયાનો પાવડર, તો આમાં નાખીને કરી નાખીએ આનો પાવડર. તો હાલો ભાઈ, ભીંડિયા કુટેડી નાખીએ આપણે ફટાફટ. એવી રીતે ભીંડિયા કુટેડતા હોય ને એવી રીતે આનો કરી નાખીએ ડૂચો. થઈ ગયો છે સરસ એવો. ને હવે આપણે બનાવી નાખીએ સિંગ ભાજી. તો કઈ રીતે બને છે જોજો, એટલે તમે બનાવો તો વાંધો ના આવે. મૂકી દીધું છે ભાઈ, ગરમ થઈ જાય થોડુંક એટલે નાખી દઉં તેલ. જો ભાઈ, કેટલું પ્યોર છે ચોખ્ખું, હાવ એકદમ વ્હાઈટ દેખાય છે. એ આપણે આજુ પર નાખવી નથી, ડાયરેક્ટ જીરું જ નાખી દઉં છે આમાં ખાલી. તો તેલ થઈ ગયું છે થોડું ગરમ, નાખી દઈએ જીરું એમાં. ભાઈ, જીરું નાખીને પછી નાખી દીધું છે આપણે લસણ અને મરચું. તો જરાક ઈ 2 મિનિટ થઈ જાય પછી નાખી દઈએ હમણાં આમાં આપણે ડુંગળી અને છેલ્લે નાખી દઉં આપણે ટમેટું. તો ભાઈ, આપણે ડુંગળી નાખી દીધી છે, ડુંગળી પાકી જાય, ઘડીક વાર ડુંગળીને પાકવા દે ને પછી નાખી દઉં ટમેટા. એટલે ડુંગળીને ટમેટાને પાછું ગ્રેવી થવામાં કાંઈ જાજો ટાઈમ ના લાગે.
ટમેટા નાખીને આપણે આને 2 મિનિટ હલાવીએ એટલે હાઈ ક્લાસ ગ્રેવી જેવું આમ થઈ જાય ને. આપણે હાવ જો કે બને ત્યાં સુધી આને ઓગારી જ નાખવાનું છે, કાંઈ દેખાવું ના જોઈએ, હું થઈ જાય એવું. પણ જોઈએ હવે એવું બને કે નહીં, બરોબર. આ છે આપણે ગુજરાતી સ્પેશિયલ સિંગભાજી બનાવવાની રેસીપી. પછી આગળ આગળ જોજો, નકર વધારે તમે પૂરું કરશો ને તો પછી નહીં બને ભાઈ હરખી, લાંબા દાણું લાંબા ટૂંકું થઈ જાય.
ભૂલી જતો, ભૂલી જતો.
તો ભાઈ આપણે આમાં નાખી દીધું છે ધાણા જીરું, મીઠું, હળદર અને ચટણી, બીજું કાંઈ નાખ્યું નથી. અને મીઠું હાવ ઓછી માત્રામાં નાખવાનું, કારણ કે આ સિંગ ભજીયા કે સિંગ કે ગમે એ આપણે લઈએ ને તો એમાં ઓલરેડી મીઠું નાખેલું હોય છે, એટલે એ એક ખાસ ધ્યાન રાખવાનું, નકર થઈ જાય ખારી. તો ભાઈ ગ્રેવી આપણી હાઈ ક્લાસ બની ગઈ છે, જો તમે કાંઈ ઘટે નહીં, પાવડર લાલ ભમર જેવી, આમ એમ થાય લુખી રોટલી આના ભેગી ખાઈ લે, સિંગ ભાજી હાંજે આમાં નાખી દઉં. આ ભાઈ ચીગમ ખાઈ લીધી છે, તમારે ચીગમ જ ખાવાની છે. ગ્રેવી એક નંબર બની જાય ને પછી એમાં આપણે જેટલી સિંગ ભાજી હોય ને એટલું થોડુંક પાણી નાખી દેવાનું અને ફૂલ ગરમ થઈ જાય અને પાછું એકવાર બફારો ઉકારો આવી જાય પછી નાખવાની સિંગ. તો ભાઈ હવે આપણું પાણી થઈ ગયું છે ગરમ અને આમાં નાખી દઈએ આપણે સિંગ. અને હવે આપણે આને 2 મિનિટ માટે ફૂલ પકાવી નાખીએ, એટલે રસો હમણાં વયો જાય ને સિંગની ભાજી થઈ જાય એક નંબર જોરદાર હાઈ ક્લાસ. તો આ તમે જોવો ભાઈ સિંગ ભાજી આપણી થાય છે કમ્પ્લીટ. અને આવી સિંગ ભાજી તમને ક્યાંય એકેય હોટલની અંદર ખાવા નહીં મળે એવી આપણે બનાવી છે. બાકી સાચી હમણાં ખાવું પછી ટેસ્ટમાં આપણે ખબર પડશે કે ટેસ્ટ કેવો છે. બાકી દેખાવમાં તમે જો એક નંબર છે, કાંઈ ઘટે નહીં. આ ક્યાંય એકેય હોટલમાં સિંગ ભાજી તમને ના જડે ખાવા. લ્યો ભાઈ કેમ છે કલર ને બધું, ગેસ કરી દીધો છે બંધ, પાકી ગઈ છે, એક નંબર થઈ જાય આપણે એમ કહી શકીએ. જો વાહ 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 વાહ. ભાઈ આ આપણું આ દહીં આવી ગયું છે અને આ આપણે ટોપિયું આવી ગયું. જોવું તમે સિંગ ભાજીનો કલર જોવો એકવાર, કઈ ના ઘટે. અહીંયા રોટલીનો થપ્પો પડ્યો છે તો નાખીએ ભાણામાં. હરિહર અને ટેસ્ટ કરીને જોઈએ કેવી બની છે.
શ્રીનગરની ગોળી.
હા એક નંબર ભાઈ, કઈ ના ઘટે.
તમે તમારા વખાણ કરો થોડું હાલે.
તો તમે ખાન કરજો,
અમે ખાઈએ, ટેસ્ટ કરીએ, પછી પૈસા આપીએ.
ખાવો ટેસ્ટ કરો પછી કયો મને. હાલો લે રિવ્યુ, કારણ કે આ બે ખાઈ લીધી છે. તો શું કહેવાનું થાય છે મહેમાન?
ઠીક ઠીક.
ઠીક ઠીક છે, બરોબર. હાલો તમારે કેટલા રેટિંગ આપશો ભાઈ 10 માંથી?
એટલે આપણે આજે આંતરડામાં નથી ગઈ.
તો આતડામાં કીધી જાય,
આંતરડા મશીન તમને ખબર છે મોટો છે, બે ખંડ રોટલી જાય તો એ આંતરડામાં જાય.
2-3 રોટલી જાય પછી આતડામાં જાય.
હોય
10 માંથી કેટલા રેટિંગ મળે?
10 માંથી 10.
10 માંથી 10. ભાઈ જો એમ કઈ હોય આ કે ઠીક ઠીક છે. હા ઠીક ઠીક હોય. હું ભાઈ, હાઈ ક્લાસ જમી લીધું, ટોપિયા સાફ કરી નાખ્યા અને કમ્પ્લીટ કરીને બધું થઈ ગયા છે નવરા. અને મને જોતા જોતા હમણાં સર્ચ કરતો હતો ને થોડુંક મને યાદ આવ્યું, મેં કીધું લાઈ તમારી યાર જરાક આપણે વાક્ય શેર કરીએ. આપણે લગભગ દોઢક વર્ષ થઈ ગયું છે ભાઈ આમનામાં. તમે જેટલા પણ ભાઈઓ જોવો છો એ બધાનો એકવાર દિલથી આભાર કે ભાઈ તમે જોવો છો. બાકી અત્યારના આ સમયની અંદર કોઈ માણસને લગભગ મોસ્ટ ઓફલી આવું જોવામાં રસ ના હોય. એને અત્યારે શું કહેવાય, ઓલા રાજભા ગઢવી કે એમ ક્યાંક ઓલા ઠેકડા મારે ને ઉલારા મારે ને એવું જોવામાં માણસોને વધારે રસ હોય. પણ તમારા બધાનો દિલથી આભાર એકવાર મેં કીધું આજે વ્યક્ત કરી લે કે આપણી એવડી ફેમિલી છે, ક્યાંયથી ક્યાંયથી બધા માતાઓ બહેનો બધા જોવે છે. તો બધા આમનામ જોતા રહેજો, આમનામ પ્રેમ આપતા રહેજો. અને બાકી જેમ મેં તમને પાછલા ભાગમાં કીધું હતું એવી રીતે કે આપણે શું ભાડું હતું ને કેવી રીતે હતું, ટોટલ આખે આખો તમને હિસાબ હું આ ટ્રીપ પૂરી થતાં આપીશ. હવે અત્યારે આપણે ઘણા બધાને ફોન કરી લીધા છે ભરવા માટે. અત્યારે ચોમાસું છે એટલે થોડોક માલ ડીમ હોય, ક્યાંક એવો માલ હોય તો એ આપણે ભરતા નથી, કારણ કે જોખમ કોઈ વસ્તુનું જોઈએ નહીં. એટલે હવે જોઈએ આપણે અત્યારે શાંતિથી બેઠા છીએ પંપે, હમણાં થોડી ઘણી વારમાં કોઈનો ફોન આવે છે કે શું છે બાકીનો. અને અત્યારે ભાઈ ઠંડીનું વાતાવરણ છે ચારી બાજુ. અહીંયા આપણે છે ને ઠંડી મંડે પડવા વધારે, આપણા કરતાં અહીંયા થોડી ઠંડી વધારે, એટલે અહીંયા ગમે ત્યાં ટાયર પડતી હોય એટલે દરવાજાને હું પવનમાં હોય ને તો બંધ રાખવા પડે. અટાણે માહોલ ઠંડો છે. હવે આપણે જઈએ ફટાફટ પંપે, એ વાંધો નાવાની ને એની બધી સુવિધા છે, એટલે 5-10 મિનિટ બેહીને હમણાં અહીંયા જાય અને ત્યાં સુધીમાં કોઈકનો ઓર્ડર આવી જાય કે ના આવે કે શું થાય છે મને કાંઈ ખબર નથી. જોઈએ આગળ. હા, 4 વાગ્યા છે. અહીંયા ઓલું નારિયેલ હતું ને આપણે આખે આખું હમણાં મેં તો દીધું.
આવડો મોટો તો નીલો.
હા, તમે જોયો ને આ નારિયેલની હાલત કરી નાખી છે. હવે ઝણકું કરી નાખ્યું, કાપી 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 કાપી. મેં કીધું શું કે હવે કે ખાવું છે, હવે આમાં ડાયરેક્ટ નળી નાખી દેવાની છે.
હા, પછી
અહીંયા ત્રણ છે, આ ત્રણમાંથી ગમે એ આપણે એક રસ્તો લઈ શકીએ. 1, 2 and 3.
હવે
પરસેવો વળી ગયો એટલું પાણી કાઢવામાં, એના કરતા ઓલા માટલામાંથી પી લીધું હોત તો.
એક ટીપુ બારે ન જવું જોઈએ.
હેરાની કે એટલો થયો છે ને કે એક ટીપું પાણીનું બહાર ન જવું જોઈએ. અને આનું એક ટીપું આમ ભાઈ છે તાકાત વાળું ને યાર, ઓલું પાણી આપણે આખું લીટર પી જાય ને બાકી આ એક નારિયેળ મરી જાય તો એમાં બહુ જાજો ફેર પડે. ભાઈ 6 વાગ્યા સુધી બધા હુતા જઈને ડયા ઉડી ગયા હતા બધા. હવે 6 વાગવાનો સમય થઈ ગયો છે ને પીએ ચા પાણી એક ગ્લાસ બનાવીને માણસ જેવી.
ખીચડી બીચડી બનાવીએ.
ઓહો,
એવું જ બનાવવું.
હે
આજે એવું જ બનાવવું.
ફોરું ફોરું એવું જ બનાવવું એમ ખીચડી કઢી ખીચડી ખાઈને હુઈ જાઓ, દેવા ખબરનો ડાયલોગ છે એની.
હા, ખીચડી. હો યાર.
તો ભાઈ મોં નાખી દીધું છે આપણે દૂધ, અને એના માટે થઈને આપણે સ્પેશિયલ લઈ આવ્યા છીએ વિમલની એલાયચી. તો પીએ એલાયચી વાળો એક ગ્લાસ ચા. આપણે એક એલચી ખાધી છે કેસર વાળી, કાંઈ ના ઘટે. આપણે એલચી ને ખાંડ નાખી દીધી છે ને હવે આપણે આને હલાવી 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 હલાવીને હાવ ઘાટી રાબડા જેવી કરી નાખવી પેલા.
તો ભાઈ ચા નહીં બચે, ભૂકી નાખો ભૂકી. આમ થોડો હાલે યાર, ચા આવી બનતી હોય પેલું ખાંડ ને ઈ નાખવાની હોય કોઈ દી.
ચાય બનશે, ઇસકા નામ હી ચાય હે.
હા ભાઈ, પછી એક કપે નહીં બચે.
કાંઈ વાંધો નહીં, પાણી નાખીને પીવી એના કરતા હારી પી, પાણી વાળી પીવે. જો સામે હોટલ હે.
પણ પાણી હોય ઠીક, પણ આ દૂધ હમણાં આટલા 10 રૂપિયા દૂધમાં આવે તો અમે આ ઉકાળી ઉકાળીને હમણાં માવો બની ગયા.
આથી માવો જ પીવાનો હોય, ઘરની સ્પેશિયલ ચા કેને કહેવાની હોય.
ઓ તમે યાર, ઓ તમે યાર માવો
પાણી પીવું હોય તો જો સામે હે
પણ ભૂકી તો નાખો, દૂધ ફાટી જાય.
રાજસ્થાની ઢાબો, દૂધ ના ફાટે.
હું ફાટી જાય, આ પાઉચ વાળો કેવો હોય, વગર વેલિડિટી વાળો હોય.
અરે કાંઈ ના ફાટે, હું બેઠો ને દૂધ ફાટ ક્યાં જાય.
એ હું તમે યાર, તમે લોકો યાર એવી જ ચા બનાવો યાર, અમને ભાવે નહીં.
હા, ના ભાવે તો એમાં હોટલ છે જ, 5-5 રૂપિયા લઈએ, પીતા હોય બીજા.
લ્યો, 10-10 રૂપિયા વાળા.
5-5.
10-10.
ઓનલી 5-5.
5 રૂપિયા આજે કોઈ લેતો નથી, મહેમાન લેવાય.
5 રૂપિયાનું આજે શું આવે યાર?
5 રૂપિયાનું આજે યાર કાંઈ નથી આવતું યાર, નીંદર જ આવે ખાલી.
નીંદર જ આવે ખાલી.
નીંદર વગર પૈસા નહીં.
આ બે ને ભાજી વધી ગઈ છે, બીજું કાંઈ નથી ઓલું સિંગ ભાજી વધી ગઈ છે એટલે મજા આવે એમ બોલે છે બે, પણ કાંઈ વાંધો નહીં.
એક બાજુ બધી.
હવે હોશિયાર ના.
આપણે આને હવે એવી ચા પીવડાવી દેવાની છે ને કે આ પાછા હોઈ જાય બે.
હા, હવે એવું ના.
ચાની કપ ભરાઈ ગયો છે 3. ભાઈ આ લોકોનું કહેવાનું એવું છે કે આમાં વિમલનો ટેસ્ટ આવે છે ચામાં. તો આ વિમલ કેસર યુક્ત આપણે શું કહેવાય ઓલું છે, ઓલું હું ભૂલી ગયો, આની મને ગોટે ચડાવી દીધો ભાઈ. આવું કરવાનું એક તો આપણે એકલા એમ થાય કે એલચી વિમલ કેસર વાળી એલચી નાખીને ચા પીવડાવીએ અને માથેથી એમ કહે છે કે આમાં વિમલનો ટેસ્ટ આવે છે. વાહ.
તમને પેલા જ કહેતા હતા કે આવું ન નાખો, આમાં વિમલ નો જ.
હા હા ભાઈ, આ સારી વસ્તુ છે ને, સારી વસ્તુ આ લોકોના કામની નથી. આ લોકોને આવું હડે જ નહીં, આને તો પાણી નાખીને હલાવીને દઈ દેવાનું હોય. ભાઈ આનંદ આવી ગયો છે ને હવે પાછા ફોન ચાલુ કરીએ છીએ આપણે, ફોન ઠપકારવાના. જો કોઈ જગ્યાએ માલ પડ્યો હોય ને કદાચ આપણો ભાઈ ચાન્સ મેળ આવી જાય તો. 8 વાગ્યા છે અને પંપે આપણે એમનો ઊભા છીએ, હજી આપણે કાંઈ ઓર્ડર મળ્યો નથી અને ગાડીનું આપણે ઠાઠું ખુલ્લું રાખ્યું છે, જેના હિસાબે કદાચ વરસાદ આવે તો શું છે કે ધોવાઈ જાય. તો હજી શાંતિ છે આપણે, અત્યારે કાંઈ જમવાની બહુ ઈચ્છા છે નહીં, તો જોઈએ હવે શું કરીએ. ભાઈ વાગ્યા છે 11 અને હવે આપણે થોડાક ચોખા બનાવીને થોડુંક પેટમાં નાખી લઈએ એટલે વાંધો ના આવે, કારણ કે બપોરનો આહાર છે ફૂલ. તો આપણે બટેકા, ટમેટા, ડુંગળી, મરચા અને લસણ અહીંયા સુધારવાનું કામકાજ ચાલુ છે. અને મામુએ નારિયેલ કાઢીને અહીંયા રાખ્યું છે કે તમે ખાઓ મલાઈ વાળું નારિયેલ. તો હમણાં નારિયેલ ખાઈ લઈએ તો ધીરે ધીરે ચોખાઈ વાગી જાય 12-1 વાગે, અને પછી ખાઈ પીને પાછા શાંતિથી કરીએ આરામ. આજની તારીખમાં કાંઈ ઓર્ડર આવ્યો નથી, આવતીકાલે શું સિચ્યુએશન છે એ નો આઈડિયા. ભાઈ તૈયારી કરી દીધી છે આપણે, ચાલુ તેલ મૂકીને એમાં આપણે લસણ નાખી દીધું છે, મરચું નાખી દીધું છે, ડુંગળી નાખી દીધી છે અને હવે આપણે ટમેટા નાખી દઈશું, બટેકા નાખી દઈશું અને પછી આ મરી મસાલા આપણે જે રેગ્યુલર છે એ નાખી દઈશું. તો પહેલા આપણે ગાયો ગા ભાત બનાવીએ મસ્ત ટેસ્ટી, થોડા થોડા ખાઈ લઈએ અને પછી કંઈક હોવાની મજા આવે. ભાઈ બોટલોનો અભાવ હતો ને, બિસ્લેરીની બોટલ લઈ આવ્યો છે ને બિસ્લેરીના બોટલનું પાણી આમાં નાખીને બિસ્લેરીનું આજે આપણે છાશ પીવાની છે. દહીં 50 રૂપિયામાં જો આ એટલું આવ્યું છે, વાટકી ભરી દીધી છે, એટલે એમાંથી આપણે બનાવવાની છે છાશ. આ બાજુ આપણે છાશ બનાવવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા આપણે હવે આ ગરમ પાણી થઈ જાય ને એટલે એમાં ચોખા નાખી અને દેશું પાકવા. ભાઈ 12 વાગી ગયા છે અને માહોલ થોડોક શરદી જેવો છે, ઠંડુ છે, વાંધો નથી. હવે છાશ ને એ બધું છે આપણે, એટલે જમી લે વ્યવસ્થિત. અને હવે આપણે મળીએ ભાઈ. આ શું છે? નારિયેળ. ખાઓ ખાઓ, ખાઓ નારિયેળ ને ભાત ખાઓ.
નારિયેલના ભાત ખવાય.
તો ભાઈ શરદી થોડીક થઈ ગઈ છે, ટાઢું વાતાવરણ છે એટલે એના હિસાબે પણ હાલે. ભાત તીખા બનાવ્યા છે એટલે કદાચ શરદી હોઈ જાય. તો જોઈએ મળી આવતીકાલે સવારે. આવતીકાલે શું થાય છે એ કાંઈ ખબર છે નહીં, માલ મળે કે ના મળે. એટલે આવી સિચ્યુએશન છે અત્યારે, કારણ કે ચોમાસામાં ગાડીની લાઈનમાં મંદી રહે છે. તો આપણે એક દિવસ થઈ ગયો છે, કાલના દિવસ શું થાય ને એ જોવાનું છે. મળીએ બધા ભાઈઓને આવતીકાલે સવારે. ત્યાં સુધીમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.